બાળકોને ઉત્તમ શિક્ષણની ડંફાસ હાંકતા તંત્રની અણઆવડતનો વધુ એક નમૂનો સામે આવ્યો. વાત છે તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના અંતરિયાળ વિસ્તારના જૂની જામલી ગામની, જ્યાં તંત્રના વાંકે બાળકો શાળામાં પાયાની સુવિધાથી પણ વંચિત છે. અહીં શાળાનું બાંધકામ જૂનું હોવાથી તંત્રએ નવું બાંધકામ કરી આપવા માટે કહ્યું છે. નવું મકાન બનાવી પણ આપ્યું, પરંતુ જ્યારે સંદેશ ન્યૂઝની ટીમે રિયાલિટી ચેક કર્યું તો વાસ્તવિકતા કંઈક અલગ જ નીકળી. નવું મકાન હોવા છતાં વિદ્યાર્થીઓ જૂના અને જર્જરિત મકાનમાં ભણવા મજબૂર છે, કારણ કે વર્ષ બે હજાર ચૌદમાં લાખોનો ખર્ચ કર્યા બાદ પણ શાળાને નવા મકાનમાં ન લઈ જવાના લીધે હવે નવું મકાન પણ જર્જરિત થયું છે. શિક્ષકો જણાવે છે કે નવી શાળાની આસપાસ લોકો ખુલ્લામાં શૌચક્રિયા કરે છે, માટે શાળામાં અત્યંત દુર્ગંધ પણ આવે છે. ગામમાં મોટાભાગના ઘરોમાં શૌચાલય ન હોવાનું પણ સામે આવ્યું છે.
ઉચ્છલ તાલુકાનું જૂની જામલી ગામ, જ્યાં શાળા તો એક છે પણ મકાનો બે બે છે. આ જોઈને નવાઈ લાગશે આપને. હાલ જે આપણે છે એ જૂની શાળાની જૂના મકાનમાં છીએ અને જૂના મકાન બાદ નવું મકાનનું લાખોના ખર્ચે બનાવવામાં આવ્યું, પેવર બ્લોક પણ લગાવવામાં આવ્યા, ત્યાં શૌચાલય પણ બનાવવામાં આવ્યા, પરંતુ ત્યાં શાળા નથી લઈ જવામાં આવી, ત્યાં શાળા શરૂ નથી કરવામાં આવી. ત્યારે અહીં જે શાળાના શિક્ષક છે એમને પૂછીશું કે શું કારણ છે જે ત્યાં શાળા નહીં ચલાવવાનું?
ત્યાં મોટે ભાગે ચારે બાજુ ગંદકી છે, બરાબર? જાહેરમાં શૌચ ક્રિયાઓ કરી જાય છે અને જ્યારે આજે ઉકાઈ ડેમનું પાણી છે એ ત્યાં આવે છે ત્યારે એટલી ખરાબ દુર્ગંધ આવે છે કે ત્યાં અમે બાળકોને બેસાડી શકતા નથી આરોગ્યની દ્રષ્ટિએ.
તો જે રીતે સરકાર દ્વારા ઘરે ઘરે શૌચાલય બનાવવામાં આવ્યા છે, તો શું આ ગામમાં શૌચાલય નથી?
લગભગ નહીં હશે એટલા બધા ખાસ.
તો એક તરફ તો સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે શૌચાલયના સો ટકા કામ જે દાવાઓ કરવામાં આવી રહ્યા છે સરકાર દ્વારા, તેની સામે ખરેખર પ્રશ્નાર્થ ચિહ્ન ઊભો થઈ રહ્યો છે. જગ્યા નવી શાળા બનાવવા માટે પસંદ કેમ કરવામાં આવી? પ્રજાના પૈસા આવી રીતે વેડફવાનો અધિકાર કયા અધિકારીને છે કે અહીં ભ્રષ્ટાચાર જ આચરવામાં આવ્યો છે કે શું? આવા અનેક સવાલો અમે મૂકીને જઈ રહ્યા છે.